તો કેમ છો મિત્રો? હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે તમારું મારા આખા વ્લોગમાં. તો સારા રહીશો. એટલા દિવસ સુધી હું નહોતો અહીંયા, નહોતો હું બહાર ગામ ગયો હતો, સુરત ગયો હતો, એટલા માટે આપણે વ્લોગ ઉતાર્યો નહોતો. પાછા આપણે વ્લોગ જાય છે, અત્યારે જાય છે આપણે, તો કહી દઈશ તો તમે વ્લોગ નહીં તો એટલે કન્ટિન્યુ બના દેજો વ્લોગમાં. તો ચલો જઈએ. ફાઇનલી આપણે નીકળી ગયા છીએ રોડે. આ અમારે પંચમુખી હનુમાન દાદાનું મંદિર. તો હનુમાન દાદાના આમ તો દર્શન કરતા આવી સવાર સવારમાં. ગાડી પંચમુખી હનુમાન. તો મિત્રો, પંચમુખી હનુમાન. ફટાફટ જઈને હનુમાન દાદા દર્શન કરી લઈએ આજે. જય હનુમાન દાદા. મહાદેવ મહાદેવ મહાદેવ. ચાલો મિત્રો, આપણે થઈ ગયા છે સવાર સવારમાં હનુમાન દાદાના દર્શન. તો આપણે હવે અહીંથી નીકળીએ અને જવાનું છે દુકાનનો માલ લેવા. શું દુકાનનો માલ લેવા જવાનું છે મિત્રો? આ ડિવાઈડર કરે ને તો ઉત્તરાયણ બહુ ટ્રાફિક થઈ જાય અમારા ઘરે. ચલો તો ફટાફટ જાય છે દુકાનનો માલ લેવા. તો બ્લોકમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જઈ આવી ફટાફટ. ફાઇનલી મિત્રો, આપણે 600 રૂપિયાનો ચાંદલો કરી નાખ્યો છે આ બાલાજીવાળા અહીંયા, બરોબર? ફટાફટ આપણે જઈએ તો રહેજો બ્લોકમાં કન્ટિન્યુ કે રોડ જઈએ. ઉડે તો આને તો જો બાવળી એમાં ઘા. હા ને તો હવે બે જાવ લેવરમાં આમ તો બે પટ્ટી ખાલી તો. ફાઇનલી મિત્રો, આપણે બધું લઈને પહોંચી ગયા છીએ આપણા હોમ, એટલે આપણા ઘરે. એ ડેલો કોઈ ખોલશે કેમ લાગે? જલ્દી ખોલો, તડકો લાગે એકચ્યુઅલીમાં પછી કાળા થઈ જાય કાળા. કોને ખોલો? ઓહો ઓ ઓ માર હિમ માર હિમ માર હિમ ઉલુ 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 ઉ ઉ ઉ લે લે ઓ ઓ ઓ ઓ દુકાનનો માલ લઈ લીધો છે. ફટાફટ આ માર આ.
ફાઇનલી મિત્રો, આપણે દુકાનનો સેન્ડલો કરી આવ્યા છીએ. મિત્રો, કમેન્ટમાં કહી દેજો આ સેન્ડલો કેટલાનો હશે, આ કુલ એટલી પટ્ટી કેટલાની થશે કમેન્ટમાં કહી દેજો જરૂર, બરોબર? આ પટ્ટી છે ને કેટલાની થાય, બાકી મને તો ખબર છે કેટલાની થાય, તમે કમેન્ટમાં કહી દેજો. કાંઈ નહીં મિત્રો, આ બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરી નાખજો, સબસ્ક્રાઈબ, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જય શ્રી રામની કમેન્ટ કરી નાખજો. અને ફરીથી મળ્યા બીજા બ્લોગમાં. તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.